કેશોદ જલારામ મંદિર ખાતેના કેમ્પમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી યોજાતા નિઃશુલ્ક નેત્રદાન નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો સોળ જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજાયા છે, જેમાં લગભગ બાવીસ હજાર પાંચસો ચોવીસ જેટલા મોતિયાના દર્દીઓને ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે, જેથી લોકોને લાખો રૂપિયાની રાહત થઈ છે. જલારામ મંદિરે પહેલા અને ત્રીજા રવિવારે વર્ષોથી રણછોડદાસજી આશ્રમ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ રખાય છે અને આજે આ યોજાયેલા કેમ્પની શરૂઆત કેમ્પમાં કેમ્પમાં પ્રસાદ ભોજનદાતા જગમાલભાઈ નંદાણીયા, માલદેવભાઈ નંદાણીયા, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબા, ડોક્ટર સ્નેહલ તન્ના, મહાવીરસિંહ જાડેજા તથા ડોક્ટર પારિતોષ વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને આ નેત્ર નિદાન કેમ્પમાં એકસો ચોપન જેટલા દર્દીઓને ડોક્ટર પારિતોષ પટેલ તથા શ્વેતા પટેલ દ્વારા તપાસીને બાવન દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. કેશોદ જલારામ મંદિર દ્વારા જલારામ બાપાના આદર્શો સાથે કરવામાં આવતી દરેક સેવાઓ નિઃશુલ્ક કરવામાં આવે છે, તેમજ દરરોજ સાંજના અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે, જેમાં સિત્તેરથી એંસી જરૂરિયાતમંદ લોકો, સાધુ સંતોને, નિરાધારોને ભોજન આપવામાં આવે છે.
નમસ્કાર, જય જલારામ. જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. એમાં ખાસ કરીને લોકોની સુખાકારી માટે મેડિકલ કેમ્પ, નેત્રયજ્ઞ તથા અ, અન્નક્ષેત્રનું ખૂબ સરસ કાર્ય થઈ રહ્યું છે. તે દરમિયાન આજે ત્રણસો સોળમો નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરેલું હતું. અત્યાર સુધીમાં લગભગ સાડા બાવીસ હજાર જેટલા પેશન્ટોને આ મંદિર ટ્રસ્ટ દ્વારા થયેલા કેમ્પનો લાભ મળેલો છે અને આ કેમ્પની અંદર લગભગ એકસો ને સિત્તેર જેટલા દર્દીઓને તપાસવામાં આવેલા, એ પૈકી બાવન જેટલા દર્દીઓને ઓપરેશનની જરૂરિયાત હોય અને આગળ રાજકોટ મોકલવામાં આવેલા અને એ ઓપરેશન પછી એમને અહીંયા સુધી પહોંચાડવાનું કાર્ય પણ આ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. આ ટ્રસ્ટ દ્વારા આ સુંદર કારીગરીમાં ભોજન ખર્ચના દાતા તરીકેનો આ વખતે મને હું જગમલભાઈ નંદાણીયા તથા માલદેવભાઈ નંદાણીયાને લાભ આપવા બદલ આ ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું તથા આ ટ્રસ્ટ આવી જ રીતે અવિરત સેવાનું કાર્ય કરતું રહે એવી શુભકામનાઓ. આભાર. જય જલારામ.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.